નમસ્કાર મિત્રો, નિવા મેડિકલ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આ સેશનમાં આપણે ચર્ચિત મહિલા વર્તમાન બે હજાર પચીસનું કરંટ અફેર્સ વિશેની માહિતી મેળવવાના છીએ. એટલે કે વર્તમાનમાં જે ચર્ચામાં રહેલ મહિલાઓ છે તેનું super most I M P current affairs બે હજાર પચીસની આપણે માહિતી મેળવવાના છીએ. લાસ્ટ સેશનમાં આપણે બરાબર જાન્યુઆરીથી મે મહિનાનું super most I M P current affairs બે હજાર પચીસનું જોઈ ચૂક્યા છીએ. તેના સિવાય ચર્ચામાં રહેલ નિયુક્ત અને પદાધિકારીઓ છે તેના વિશેની આપણે માહિતી મેળવી લીધી, એવોર્ડ વિશેની માહિતી મેળવી લીધી, તેવા તમામ સુપર મોસ્ટ આઈએમપી ટોપિકો છે કરંટ અફેર્સના તે બધાની ચર્ચા કરી લીધી છે. હવે આ સેશનમાં આપણે મહિલા ચર્ચામાં જે રહેલ છે સુપર મોસ્ટ આઈએમપી જે બાબતો છે તેના વિશેની માહિતી મેળવવાના છીએ. તો ચર્ચિત મહિલાઓ વર્તમાનમાં બે હજાર પચીસ કરંટ અફેર્સ, બરાબર, મહિલાઓનું વર્તમાન પ્રવાહ એટલે આવનારી સ્પર્ધાત્મક એક્ઝામો માટે સુપર મોસ્ટ આઈએમપી છે. તમામ મહિલાઓની ચર્ચા આપણે કરશું, તે તમામ એક્ઝામો માટે પૂછાઈ શકે તેવી સુપર મોસ્ટ આઈએમપી ઇમ્પોર્ટન્ટ બાબતો હશે. માર્ચ બે હજાર પચીસમાં ભારતની સૌથી ધનિક મહિલા કોણ બની? રોશની નાદર મલ્હોત્રા. કઈ ભારતીય મિસિસ યુનિવર્સ બે હજાર પચીસ ભારતીય ખિતાબ જીત્યો છે? તો બિકાનેરના વતની એન્જેલા સ્વામી. બિકાનેરના વતની એન્જેલા સ્વામી છે તે ભારતીય મિસિસ યુનિવર્સ બે હજાર પચીસનો ખિતાબ જીત્યો છે. જયશ્રી વેંકટેશન વેટલેન્ડ વાઇઝ યુઝ માટે રામસર એવોર્ડ જીતનારી પ્રથમ મહિલા બન્યા. ભ્રષ્ટાચારના આરોપમાં પ્રતિબંધિત થનાર પ્રથમ મહિલા ક્રિકેટર કોણ બની? તો સોહેલી અખ્તર. ઓસ્ટ્રેલિયન ઓપન બે હજાર પચીસનું મહિલા સિંગલ્સ ટાઇટલ કોણે જીત્યું? તો મેડિસન ક્રીઝ. સત્તાણુંમાં એકેડમી એવોર્ડ બે હજાર પચીસમાં શ્રેષ્ઠ અભિનેત્રીનો એવોર્ડ કોને મળ્યો? તો મિકી મેડિસન ને film Anora. Hockey India award બે હજાર ચોવીસમાં goalkeeper of the year award કોને એનાયત કરવામાં આવ્યો? તો સવિતા પુનિયા. કયા ભારતીય મૂળના અવકાશ યાત્રીએ સૌથી વધુ સમય સુધી અવકાશમાં ચાલવાનો રેકોર્ડ બનાવ્યો છે? તો Sunita Williams. World Blitz Chess Championship title બે હજાર ચોવીસ મહિલા ખિતાબ કોણે જીત્યો? તો જુ વેન જૂન, ચીની. માર્ચ બે હજાર પચીસમાં પ્રથમ મહિલા કાયદા સચિવ તરીકે કોની નિયુક્ત કરવામાં આવી? તો અંજુ રાઠી રાણા. કાયદા સચિવ તરીકે, બરાબર, પ્રથમ મહિલા કાયદા સચિવ તરીકે બે હજાર પચીસમાં માર્ચ મહિનામાં કોની નિમણૂક કરવામાં આવી? તો અંજુ રાઠી રાણા. ફેડરલ બેંક દ્વારા માર્ચ બે હજાર પચીસમાં તેના પ્રથમ બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોની નિમણૂક કરવામાં આવી? તો વિદ્યા બાલન અથવા તો વિદ્યા બાલન.
આઈસીસી મહિલા T twenty cricket of the year બે હજાર ચોવીસ તરીકે કોની પસંદગી કરવામાં આવી? Amelia Charlotte Kerr. Time magazine woman of the year બે હજાર પચીસની લિસ્ટમાં સ્થાન પામનાર પૂર્ણિમા દેવી બર્મન એકમાત્ર ભારતીય મહિલા છે. ભારતના ડોક્ટર પૂર્ણિમા દેવી બર્મનને સંયુક્ત રાષ્ટ્રના સર્વોચ્ચ પર્યાવરણ award Champions of the Earth એવોર્ડથી નવાજવામાં આવ્યા છે. તે એકમાત્ર ભારતીય મહિલા છે, બરાબર, જે ટાઈમ મેગેઝિનની વુમન ઓફ the year બે હજાર પચીસની લિસ્ટમાં સ્થાન પામનાર છે. ભારતીય મહિલા પાયલટ ભારતીય વાયુસેના આઈએએફ જગુઆર ફાઇટર જેટ સ્ક્વોડ્રનમાં સામેલ થનારી તે પ્રથમ મહિલા પાયલટ છે. તનુષ્કા સિંહ, જન્મ બે હજાર એક, Uttar Pradesh. United Kingdom British Boxing Corporation દ્વારા બે હજાર ચોવીસની ભારતીય sport woman of the year Manu Bhaker. એક જ ઓલિમ્પિક્સ ગેમ્સમાં બે મેડલ જીતનારી પ્રથમ ભારતીય બની. ભાકર વિશ્વ કપમાં સુવર્ણ ચંદ્રક જીતનાર સૌથી યુવા ભારતીય પણ છે. શૂટિંગ નિશાનેબાજી ઇન્ડિયા સ્પોર્ટ શૂટર છે મનુ ભાકર છે, બરાબર. Sport woman of the year જે United Kingdom British Boxing Corporation દ્વારા બે હજાર ચોવીસમાં, બરાબર, તેને ભારતીય sport woman of the year Manu Bhaker છે તેને બનાવવામાં આવ્યા છે, બરાબર. તે ઓલિમ્પિક્સ ગેમમાં બે મેડલ જીતનારી પ્રથમ ભારતીય બની છે અને તેને વિશ્વનો સુવર્ણ ચંદ્રક જીતનારી પણ છે અને તે ભારતીય યુવા પણ છે અને જે નિશાનેબાજી અને ઇન્ડિયા સ્પોર્ટ શૂટર છે. માર્ચ બે હજાર પચીસમાં ભારતીય વાયુસેનાના જગુઆર ફાઇટર જેટ સ્ક્વોડ્રનની પ્રથમ મહિલા પાયલોટ તનુષ્કા સિંહ. તમામ સ્પર્ધાત્મક એક્ઝામો માટે, બરાબર, જે મહિલામાંથી જે સુપર most IMP જે ટોપિક હતા, જે તાજેતરમાં ચર્ચામાં રહેલ તમામ જે મહિલાઓ છે વર્તમાન બે હજાર પચીસમાં, બરાબર, તેના વિશેની આપણે આ સેશનમાં માહિતી મેળવી છે. સ્પર્ધાત્મક એક્ઝામ ગુજરાત સરકાર દ્વારા, બરાબર, જે સ્પર્ધાત્મક એક્ઝામ લેવામાં આવે છે જેમાં કરંટ અફેર્સ પૂછાય છે, તેમાં જે સુપર most IMP ટોપિક છે, બરાબર, તે પ્રોપર કરાવવા માટેનો નિવા મેડિકલ યુટ્યુબ ચેનલ દ્વારા પૂરો પ્રયાસ કરવામાં આવે છે અને જે મેન મેન મુદ્દા અને જે પૂછાઈ શકે તેવું સુપર most IMP તમારા સમક્ષ રજૂ કરીએ છીએ. તો હજી સુધી નિવા મેડિકલ યુટ્યુબ ચેનલ છે એને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂર કરજો. તમારા મિત્રો છે શેર કરજો, જેથી બરાબર તમારો સાથ અને સહયોગ છે નિવા મેડિકલ યુટ્યુબ ચેનલ છે તેને મળી રહે અને તમારા મિત્રો છે તેને પણ જે ગવર્મેન્ટ એક્ઝામો છે, સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેના માટે ઉપયોગી થાય. તો આજે આપણે અહીં સુધી રાખશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.